હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું આખા ભરેલા ગુંદાનું શાક, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો અને બધાને જ ભાવશે તેવું આ શાક બનશે. તો અહીં આખા ભરેલા ગુંદાનું શાક બનાવવા માટે મેં અહીં સાડા ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા અથવા તો તમે જરૂરિયાત પ્રમાણે પાંચસો ગ્રામ કે કિલો જેટલા ગુંદા લઈ શકો છો, જેટલા પરિવારના સભ્યો માટે આ શાક બનાવવાનું હોય તેવી રીતે. અને આવી રીતે એક એક ગુંદાને કોઈ ભારી વસ્તુથી, કોઈ દસ્તાથી થોડો થોડો ભાર આપી અને તેને તોડવાના છે. અને અહીં મીઠાની જરૂર પડશે તો મીઠાવાળું ચપ્પુ કરી અને તેનાથી ગુંદાની અંદર રહેલો ઠળિયો કાઢવાનો છે, જેથી તેના અંદરની ચિકાસ અડધી તો પહેલાં જ નીકળી જશે. અને આવી રીતે તેમાં મીઠું ભરી અને તેની અંદર સુધી મીઠાથી સાફ કરી અને તેની બધી ચિકાસ કાઢો તો ગુંદામાંથી બધી જ ચિકાસ એકદમ રીતે નીકળી જશે અને આ શાક ચીકણું પણ નહીં બને. જો આ રીતથી તમે ગુંદાનું શાક બનાવશો તો પછી આ જ રીતથી તમે બનાવશો અને બધાને ભાવશે અને ચીકણું તો એક ટકા પણ નહીં બને. તો બધા જ ગુંદા આવી રીતે મીઠાવાળા ચપ્પુની મદદથી તેની ચિકાસ દૂર કરી અને કરવાના છે. તો આવી રીતે દસ્તાની મદદથી થોડો ભાર આપી અને તમે કરશો તો થોડી ક્રેક પડશે અને તેમાંથી આપણે ઠળિયો બા બારે કાઢી શકશું. તો આવી જ રીતે મીઠાની મદદથી એની બધી જ ચિકાસ નીકળી જશે. અને ગુંદાનું શાક તો આખા ભરેલા મસાલાવાળા ગુંદા જે હોય છે તેનું જ શાક સરસ બને છે. જો તમે ગુંદાના કટકા કરી અને તેનું શાક બનાવવા માંગતા હોય તો તેવી રીતે પણ શાક ઘણા લોકો બનાવે છે. તો તેમાં પણ આ મીઠાનો ઉપયોગ કરી અને ગુંદાની ચિકાસ તમે કાઢી શકો છો. એવું જરૂરી નથી કે તમારે આખા મસાલાવાળા ભરેલા ગુંદાનું શાક જ બનાવવું, તેમાં પણ આવી જ રીતે મીઠાનો ઉપયોગ કરી શકો છો. ગુંદા ખૂબ જ ચીકણા હોય છે, તેથી ધ્યાન રાખવું કે તેની બધી ચિકાસ નીકળી જાય. અને અમે ઘરમાં તો ક્યારેય ગુંદાનું શાક પહેલાં બનાવેલું નહોતું, આ અમે બીજી વાર શાક બનાવીએ છીએ અને આવી રીતે શાક બનાવ્યું તો અમને ખૂબ જ ભાવ્યું અને બાજરાના રોટલા સાથે તો ખૂબ જ સરસ લાગે છે. અને આ થોડું મીડિયમ ગ્રેવીવાળું શાક બનશે, જેથી બાજરાના રોટલા સાથે અને રોટલી સાથે પણ તમે તેને ખાઈ શકો છો. અને એકદમ ખાવાની અમને તો ખૂબ જ મજા પડી ગઈ હતી. તો આ રીતે બધા જ ઠળિયા કાઢી લેવાના છે.
અને આ શાક આપણે દહીંવાળું બનાવવાનું છે, તો તમારા ઘરમાં જો કોઈ દહીં ન ખાતું હોય તો તમે દહીં સ્કીપ પણ કરી શકો છો. આવી જ રીતે મીઠું થોડું વધારે લઈ અને તેની ચિકાસ કાઢશો તો જ તેની ચિકાસ જશે, કેમ કે ગુંદાની ચિકાસ એકદમ વધારે પડતી હોય છે, જેને કાઢવી ખૂબ જ મુશ્કેલ હોય છે. તમે જોઈ રહ્યા છો તેમ, પણ તે સરળતાથી નીકળી શકે છે મીઠાની મદદથી. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝી રીતે આ નીકળી શકે છે, બસ થોડી વાર લાગે છે, થોડો ટાઈમ કન્ઝ્યુમ કરે છે, પણ આ ડિશ, આ વાનગી એકદમ સ્વાદિષ્ટ તૈયાર થઈ જશે અને બધા જ લોકો ધરાઈને જમશે. તો આવી જ રીતે બધા જ ગુંદાની ચિકાસ નીકળી ગઈ છે અને એક પછી એક ગુંદા તૈયાર થઈ રહ્યા છે. અને આવી રીતે મીઠાથી તેની ચિકાસ દૂર કરતાં પહેલાં ગુંદાને સારી રીતે ધોઈ લેવા, એ તો તમને ખ્યાલ જ હશે. તો આવી જ રીતે બધા જ ગુંદા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે સાઈડમાં તેમાં ભરવાનો મસાલો તૈયાર કરી લઈએ. તો અહીં મેં જે મીડિયમ સેવ આવે છે તે લીધી છે, પછી અહીં બે ચમચી તલ મેં લીધા છે અને થોડી શીંગ લીધી છે, શીંગદાણા. તો આ બધી વસ્તુઓથી તેનો મસાલો એકદમ સરસ તૈયાર થશે થશે અને ગ્રેવી એકદમ ઘટ્ટ થશે અને સ્વાદિષ્ટ તો એકદમ થશે. તો મિક્સચર જારમાં આ બધી સામગ્રી મેં એડ કરી છે અને હવે તેને મિક્સચરથી ગ્રાઇન્ડ કરીશું અને તેને અધકચરું વાટી લઈશું. જોકે સિંગદાણા છે તો અધકચરું તો રહેવાનું છે અને સેવનો સ્વાદ અને સિંગદાણાનો સ્વાદ, તલનો સ્વાદ એકદમ સરસ આવે છે. અને કોઈ પણ આખા ભરેલા કોઈ વસ્તુનું શાક કરવાનું હોય તો એમાં સિંગદાણા ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે જોઈ શકો છો કે આ મસાલો એકદમ દરદરો તૈયાર થઈ ગયો છે. હવે તેને એક બાઉલમાં આપણે અલગથી કાઢી લઈશું. હવે આ મસાલામાં આપણે બીજા મસાલા નાખવાના છે, જેમ કે હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર અને લસણની ચટણી. તો ચાલો આપણે તે એડ કરીએ. બધો જ મસાલો સરસ રીતે એક બાઉલમાં કાઢી લેવાનો છે. હવે આ મસાલામાં લસણની ચટણી એડ કરવાની છે. લસણની ચટણીમાં લસણ અને લાલ મરચું પાવડર અને સોલ્ટ, ત્રણ વસ્તુ એડ કરેલી છે. હવે મસાલામાં હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર એડ કરવાનો છે. લસણની ચટણીમાં લાલ મરચું પાવડર છે, તેથી તેને ધ્યાનથી આપણે એડ કરવાનું છે, વધારે સ્પાઇસી ન થઈ જાય. બરાબર છે. આ મસાલો બનાવ્યા પછી આ બધો મસાલો આપણે અહીં એડ કરેલો છે અને અહીં એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, જેથી મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને ભૂકો ન રહી જાય અને ગુંદામાં ભરવામાં સરળતા રહે.
તાજી કોથમીર એડ કરવાની છે અને આ મસાલાને હાથેથી એક સરખો એક રસ મિક્સ કરી દેવાનો છે. કેમ કે ગુંદામાં ભરવા માટે જો આ મસાલો ભૂકો થશે તો પછી મસાલો સરસ રીતે ભરાશે નહીં. તો તમે જોઈ શકો છો, મસાલાનો કલર એકદમ સરસ આવી ગયો છે, તેનું ટેક્સચર પણ એકદમ સરસ આવી ગયું છે. જો શરૂઆતમાં તમને ભૂકા જેવું લાગતું હોય તો થોડું તેલ તમે એડ કરી શકો છો, જેથી કરી અને મસાલો એકદમ બ્લેન્ડ થઈ જાય. બરાબર છે. હવે મને અહીં આ મસાલો થોડો ભૂકા જેવો લાગેલો એટલે અહીં મેં ફરીથી થોડું તેલ એડ કર્યું છે. તેલ અહીં વધારે ઓછું કરો તો પછી વઘારમાં થોડું ઓછું નાખવાનું, એટલું ધ્યાન રાખવાનું, કારણ કે તેલ હેલ્થ માટે ખૂબ સારું હોતું નથી. તો આવી રીતે બીજી વાર તેલ એડ કરી અને મેં મિક્સ કર્યો તો થોડો વધારે બ્લેન્ડ થઈ અને મિક્સ થઈ ગયો છે. હવે અહીં સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. લસણની ચટણીમાં થોડું મીઠું હતું તો તે પ્રમાણે તમારા સ્વાદ મુજબ સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. આ મસાલામાં જ મીઠું એડ કરવાનું છે, તો જ તેનો સ્વાદ એકદમ સરસ ઉભરીને આવશે. હવે બધા જ ગુંદાને એક પછી એક મસાલાથી સરસ રીતે ભરી દેવાના છે. મસાલો તેમાં ભરી અને થોડા દબાવી દેવાના છે, જેથી કરી અને મસાલો બહાર ન આવી જાય. તો આવી રીતે ધ્યાનથી ગુંદા તૂટી ન જાય તે રીતે મસાલો ભરવાનો છે. આવી જ રીતે બધા જ ગુંદા એક પછી એક ભરી દેવાના છે. તમે જોઈ શકો છો કે ગુંદાની ચિકાસ જરાય દેખાતી નથી અને ફીલ પણ થતી નહોતી. અમારા ઘરે આ બીજી વાર શાક બનાવ્યું હતું તો તેમાં ગુંદાની ચિકાસ એકદમ ન બરાબર હતી અને શાક એકદમ ચિકાસ વગરનું બન્યું હતું અને અમને પણ નવાઈ લાગી કે અમે પહેલી કે બીજી વાર જ આ શાક બનાવ્યું છે અને ચિકાસ જરા પણ નથી. તો જો આ રીતથી તમે બનાવશો તો તમારા ઘરે પણ આવી જ રીતે શાક બનશે અને બધા જ વખાણ કરશે. તો આવી રીતે એક પછી એક ગુંદાને મસાલાથી ભરી દેવાનો છે અને મસાલો થોડો વધવા દેવાનો છે, જેથી કરીને આપણે શાક વઘારતી વખતે તેને યુઝ કરી શકીએ. તો અહીં લગભગ બધા જ ગુંદા ભરાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ શાક વઘારવાની તૈયારી કરીએ. તો હવે એક કઢાઈમાં થોડું તેલ લેવાનું છે. તમે જો તેલ વધારે ખાતા હોય, ઓછું ખાતા હોય તે મુજબનું લેવાનું છે. અહીં વઘારમાં મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે. મેં અહીં શીંગ તેલ લીધેલું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો છો. હવે મીડિયમ ગેસ પર આપણે તેનો વઘાર કરવાનો છે. તેલ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે અહીં લસણના ટુકડાઓ એડ કરવાના છે. લસણની ચટણીમાં તો લસણ હતું જ તે, પણ આમાં થોડું લસણ આ શાકમાં વધારે નાખીએ તો ટેસ્ટ એનો ખૂબ જ સરસ આવશે. તો આવી રીતે મીડિયમ ફ્લેમ પર લસણને સાતળવાથી લસણ કાચું રહી જતું નથી. થોડો તેનો કલર ચેન્જ થાય પછી અહીં અડધીથી પોણી ચમચી જેટલા રાઈના દાણા એડ કર્યા છે. અડધીથી ઓછી ચમચી જેટલું અહીં જીરું એડ કરવાનું રહેશે અને થોડી હિંગ એડ કરવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ જ છે. ત્યારબાદ અહીં આપણે આ ગુંદા એડ કરી દીધા છે અને હવે તેને ધીમેથી મસાલો તેનો નીકળી ન જાય તે રીતે અહીં તેને મિક્સ કરવાના છે, ચલાવતા રહેવાના છે. ગેસની ફ્લેમ અહીં ધીમી કરી દેવાની છે. તો આ શાકને વચ્ચે વચ્ચે થોડું ઢાંકતા રહેવાનું છે અને તેને ખોલી અને થોડું પાણી અને મસાલો એવી રીતે બધું જ એડ કરવાનું છે. તો તમે કન્ફ્યુઝ નહીં થઈ જતા અને ચિંતા નહીં કરતા, કેમ કે આ શાક એકદમ ઇઝી જ છે. એમાં કોઈ નવી recipe કે અઘરી વાત છે નહીં. તો ધીમા ગેસ પર આપણે અહીં એને થોડીવાર ઢાંકણ ઢાંકી અને મિક્સ કરતા રહેવાનું છે. થોડું તેને તેલમાં કકડવા દેવાના છે ગુંદાને, જેથી કરી તેને ચડવામાં વાર લાગે નહીં. લગભગ અડધા તો આવી જ રીતે પાણી અથવા દહીં નાખતા પહેલાં જ ચડીને તૈયાર થઈ જશે, પાકી જશે, સોફ્ટ થઈ જશે. થોડું પાણી આવી રીતે હાથેથી એડ કરવાનું છે, વધારે પાણી એડ કરવાનું નથી, તો તેનો સ્વાદ પણ બગડી જશે અને ગુંદા ચિકાસ પણ પકડી શકે છે. તો ધ્યાન રહે, તેલમાં આવી રીતે ગુંદા કકડાવ્યા પછી થોડું પાણી એડ કર્યા પછી બે મિનિટ જેટલું તેને ગેસ પર થવા દેવાનું છે, પાકવા દેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે ઢાંકણ ખોલી અને જોયું તો થોડા ગુંદા બફાઈ ગયા છે, મીન્સ કે ચડી ગયા છે. તો આવી રીતે મસાલો બળી ન જાય તે રીતે આપણે અહીં થોડું પાણી એડ કરેલું હતું. તો જોઈ શકો છો થોડા શેલો ફ્રાય થઈ ગયા છે ગુંદા અને મસાલો એકદમ ગુંદાની અંદર જ છે. જોઈ શકો છો કે થોડા ફ્રાય થઈ ગયા છે અને સુગંધ પણ સરસ આવી રહી છે. આ શાક જ્યારે અમારા ઘરમાં બનતું હતું ત્યારે ખૂબ જ સરસ સુગંધ આવી રહી હતી. હવે થોડીવાર પાછું એને એક મિનિટ જેટલું તેને પાકવા દઈશું, સોફ્ટ થવા દઈશું. હવે પાછું ફરીવાર ઢાંકણ ખોલી અને જોઈ લેવાનું છે, તો વધારે તમને સોફ્ટ દેખાઈ રહ્યા છે. આવી જ રીતે આ શાક બનાવવાનું છે, આવી જ રીતે આ ગુંદા ચડી જશે. હવે અહીં સાવ ઝીણી સમારેલી ડુંગળી અહીં મેં એડ કરી છે. તમે ચાહો તો મિક્સરમાં બ્લેન્ડ કરી તેનો તેની પ્યુરી પણ કરી શકો છો. આવી રીતે ઝીણી ડુંગળી એડ કરવાની છે. ડુંગળીનો સ્વાદ એકદમ સરસ આવે છે. અને થોડીવાર માટે એક બે મિનિટ માટે ઢાંકીને રાખશો એટલે ડુંગળી એકદમ ચડી જશે, તેની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ડુંગળીનો સ્વાદ કાચો આવશે નહીં, કેમ કે હજી આપણે અહીં તેલમાં જ આ બધી વસ્તુઓ પકાવીએ છીએ. તો તેને એક મિનિટથી બે મિનિટ સુધી આપણે ડુંગળીને ચડવા દઈશું, જેથી કરી તેનો સ્વાદ કાચો ન આવે. તો ફરીવાર આપણે આ ઢાંકણ ખોલી અને જોઈ શકીએ છીએ કે ડુંગળી એકદમ ચડી ગઈ છે, તેનો કલર પણ બદલાઈ ગયો છે. હવે જે મસાલો વધેલો હતો તેમાં થોડું મેં પાણી એડ કરી અને આ જે મસાલો છે તેને મેં એડ કરી દીધો છે, કેમ કે સ્વાદ ફીકું કે મોળું ન બનવું જોઈએ. આવું શાક થોડું સ્પાઇસી બને અને ટેસ્ટમાં સારું બને તે જ સારું રહે છે. તો આવી રીતે આ મસાલો એડ કર્યા પછી એકદમ મિક્સ બ્લેન્ડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે તેનો કલર અને ટેક્સચર એકદમ સરસ આવી ગયો છે. હવે ગુંદા તો લગભગ એંસી ટકા જેટલા તો સોફ્ટ થઈને પાકી ગયા છે. તમારે તેને ચેક કરવું હોય તો ચેક કરી શકો છો કે ગુંદા પાકી ગયા છે કે નહીં. અહીં થોડું આપણે પાણી એડ કરીશું. પાણી એડ કરવામાં ધ્યાન રાખવું, પાણી વધારે એડ કરવું નહીં, કેમ કે તેનો રસો, તેની ગ્રેવી જે છે તે આપણે ઘટ્ટ બનાવવાની છે, પાણીવાળી કરી દેવાની નથી, કેમ કે આવું શાક પાણીવાળા રસા જેવું સારું લાગતું નથી, એકદમ ઘટ્ટ ગ્રેવી હોય છે. તો આવી રીતે તમે એક ગુંદાને લઈ અને ચેક કરી શકો છો કે તે સોફ્ટ થઈ ગયું છે કે નહીં, ચડી ગયા છે કે નહીં. તો અહીં આપણા ગુંદા એકદમ ચડી ગયા છે અને તૈયાર થઈ ગયા છે. તો હવે આ સ્ટેજ ઉપર થોડું મિક્સ કરી અને પાછું આપણે તેને ઢાંકણ ઢાંકી અને એકથી બે મિનિટ જેટલું ચડવા દેવાનું છે. આવી રીતે ધીમે ધીમે આ શાક બનાવશો તો જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. કોઈપણ જાતની ઉતાવળ કરવાની નથી, કેમ કે સ્વાદિષ્ટ જમવાનું બનાવવા માટે તો થોડી વાર અને મહેનત તો લાગે જ છે. હવે એકથી બે મિનિટ જેટલું પાછું ઢાંકી અને આપણે પાછું ખોલ્યું, તમે જોઈ શકો છો ગ્રેવી એકદમ ઘટ્ટ થતી જાય છે. હવે આ સ્ટેજ ઉપર આપણે પાણી કંઈ નાખવાની જરૂર નથી રહેતી. વાહ, કેટલું સરસ શાક બની ગયું છે અને તેની સોડમ એકદમ સરસ આવી રહી છે. હવે અહીં આપણે આ સ્ટેજ ઉપર દહીં એડ કરવાનું છે. અહીં મેં બે ટેબલ સ્પૂન જેટલું દહીં લીધું છે. થોડું ઓછું પણ તમે લઈ શકો છો. અને જો તમારા ઘરમાં કોઈ દહીં ન ખાતા હોય, ખાટી વસ્તુ ન ખાતા હોય તો આ દહીંને પણ સ્કીપ પણ કરી શકો છો. દહીં વગરનું શાક પણ એકદમ સ્વાદિષ્ટ લાગશે. દહીં નાખવાથી આ શાકનો કલર થોડો ફિક્કો પડી શકે છે, તો તમે તેમાં કાશ્મીરી લાલ મરચું રંગ માટે એડ કરી શકો છો. કાશ્મીરી લાલ મરચું આમ તો મોળું જ આવે છે, એટલે સ્પાઇસી નહીં લાગે. તો દહીં નાખવાથી જે કલર થોડો સફેદ કે ફીકો પડી જાય તો ત્યારબાદ તમે કાશ્મીરી લાલ મરચું એડ કરી શકો છો. કોઈ બીજા કોઈ કલર એડ કરવાની જરૂર નથી. થોડું સ્લાઇટ પાણી એડ કરવાનું છે, જેથી થોડો રસોનો જથ્થો વધી જાય, બરાબર છે. અને દહીં આપણે નાખ્યું હતું એટલે થોડું પાણી એડ કરવાનું રહેશે.
તમે જોઈ શકો છો કે શાક એકદમ ચડી ગયું છે અને હજી આપણે બેથી ત્રણ મિનિટ જેટલું આ શાક ગેસ પર રાખવાનું છે, પકાવવા દેવાનું છે. કેમ કે મેં કીધું એમ કે સ્વાદિષ્ટ ડીશ બનાવવી હોય તો મહેનત અને વાર લાગે જ છે. અહીં કાશ્મીરી લાલ મરચું મેં રંગ માટે નાખેલું છે, જે જરા પણ તીખું લાગતું નથી. તો આ સ્ટેજ પર આપણે થોડું શાક મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ જેટલું આ શાકને ફરીથી ચડવા દઈશું. તો આવી જ રીતે આપણે વચ્ચે વચ્ચે બધી વસ્તુઓ એડ કરતી જઈ અને આ શાક તૈયાર કરવાનું છે. વાહ, તમે જોઈ શકો છો કે એનો રંગ, એની ગ્રેવી, એનો રસો એકદમ સરસ લાગે છે અને ગ્રેવી એકદમ ઘટ્ટ બની ગયું છે. જે તલ, માંડવી અને લસણના લીધે ગ્રેવી એકદમ ઘટ્ટ બની ગઈ છે. તો આવી જ ગ્રેવી તમારે બનાવવાની છે. તો આ ગુંદાનું શાક પાણીના રસા જેવું હોય તો એવું સરસ લાગશે નહીં. તો આવી રીતે ઘટ્ટ ગ્રેવીવાળું શાક બનાવવાનું છે. તો અહીં આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર છે આપણું ગુંદાનું, આખા ભરેલા ગુંદાનું મસાલાવાળું શાક અને તૈયાર છે અમારી આ કાઠિયાવાડી થાળી. તો તમે આજે જ બનાવો આ સિઝનમાં ગુંદાનું શાક, જે એકદમ સરસ લાગતું હતું, ભરેલા રીંગણા જેવું જ શાક લાગતું હતું અને અમને અમારા ઘરમાં બધા જ સભ્યોને આ શાક એકદમ ભાવ્યું અને સાથે સાથે સલાડ, ડુંગળી, મરચાં અને બાજરાના રોટલા હતા અને છાશ પણ હતી. તો આવી ડીશ હોય તો બીજું આપણે શું જોઈએ? તો આજે જ બનાવજો અને જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. ત્યાં સુધી આવજો.